નમસ્કાર, આ તારીખો નોંધી લો, અઢાર ફેબ્રુઆરી સુધી રહેશે અસર. ગુજરાતમાં કંઈક મોટું થશે! અંબાલાલની ભયંકર આગાહી. ગુજરાતના વાતાવરણમાં સતત પલટા આવી રહ્યા છે. એક તરફ શિયાળાની સિઝનમાં પણ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. ત્યાં કેટલાક વિસ્તારોમાં વચ્ચે વચ્ચે વરસાદી ઝાપટાં પણ પડી રહ્યા છે. આ તમામની વચ્ચે ફરી એકવાર અંબાલાલ પટેલે ગુજરાતમાં કમોસમી વરસાદની પણ આગાહી કરી દીધી છે. હાલ અરબી સમુદ્રમાંથી વાદળો આવી રહ્યા છે તેના કારણે લઘુત્તમ તાપમાન વધી રહ્યું છે. આગામી પાંચ દિવસ વાતાવરણમાં મોટા ફેરફાર નહીં થાય. જી હા, તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો થઈ શકે તેવી આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં ભેજ આવવાના કારણે વાદળછાયું વાતાવરણ રહેશે. એટલું જ નહીં, કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી કરાઈ છે. ગુજરાતમાં હાલ પવનની દિશા જોઈએ તો પૂર્વથી ઉત્તર પૂર્વ તરફ ફૂંકાઈ રહ્યા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને કચ્છમાં વાદળો બની શકે છે. ત્યારે ફેબ્રુઆરી મહિનામાં કમોસમી માવઠું ફરી એકવાર મુસીબત બનીને ત્રાટકવાનું છે. કમોસમી વરસાદની આગાહીથી ગુજરાતના ખેડૂતો પર મુસીબતના વાદળો મંડરાયા છે. જોકે આ માવઠું સમગ્ર ગુજરાતને નડશે. ફેબ્રુઆરી મહિનામાં જેમ વરસાદનો વધુ એક રાઉન્ડ આવવાનો તેમ ઠંડીનો પણ એક રાઉન્ડ આવવાનો છે. નવી આગાહી મુજબ સાત ફેબ્રુઆરીથી ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવ્યો છે. જે બાર ફેબ્રુઆરી સુધી ફરી એકવાર શિયાળા જેવો માહોલ જોવા મળી શકે છે. જેમાં લઘુત્તમ અને મહત્તમ બંને તાપમાનમાં ઘટાડો નોંધાવાની શક્યતા છે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.